જો આપણે કોમેડી વિડીયો બનાવી નાખ્યો છે, માં જો એલો હવે.
ત્રણ ખેલ દોડવું પડ્યું ત્યારે વિડીયો હતો ને થાકી ગયો. ત્રણ ખેલ હરખો ઉતર્યો નહીં ને, પણ કૌવા નતા આવતો પણ વ્યૂ નતું એવું હતું એટલે ત્રણ ખેલ. હેલો મિત્રો, ફરીથી સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો? મજામાં? આપણે મજામાં જ છીએ. આપણે જાગીને સિરાવીને થઈ ગયા છીએ રેડી. આપણે જવાનું છે જાહેર ખડકવા. ઓલી બહાર હતી, કાલ સાટા આવ્યા હતા. કાભાણા કેરી ખાશો? મોળ દો, મોળ દો. જો એ તો કેરી ખાય છે. ચાલો આપણે વ્યાજની જાહેર ખડકવા આવે. જો આપણે જાહેર ભરી દીધી છે અહીંથી. બાજરાના પોળા થોડાક થોડાક જાય નાખે એટલે નાખવા જાય. જો આપણે પાછું આખું ઓલું ભરાઈ ગયું. થોડી ધાવમાં જવા દીધી ત્રણ ચાર ફેરા, બીજા અહીં હમાઈ ગઈ. જો તો આપણે અત્યારમાં પેલી લઈ ગયા છે. એક તારું કામ ઉઠાવ્યું હતું શેરાવીને પછી ઓલો કે એને શૂટ કર્યો ડાયરેક્ટ. મેં કીધું જાહેર પછી કરીશું. હાલો આપણે વ્યાજ વાડી હવે પોરો ખાઈ લેવી. જો આપણે ગોપાલની વાડી પર હાલતા થઈ ગયા છે. ગોપાલ છે આપણે રે. જો શું લેવા જવાનું? વિડીયો કોમેડી
નવરા છે, બનાવશે.
એ તો નવરાઈનું જ હોય ને. કાલ તો નવરા દેશો અગિયારે છે. કાલ તો આપણે બનાવ્યો નતો, તમને કીધું હતું બનાવીશું, પણ કાલ તો મેળ નતો આવ્યો. આપણે આજ તો જાહેર ખડકતા હતા, હવે ખડકાઈ ગયા છે ને. તો આપણે હાલતા થઈ ગયા છે. આપણે આજ બધા મેઠે બનાવવા છે. બધા મેઠે બનાવવાના ને?
હા.
ચાલો જો આપણે ગોપાલની વાડી આવ્યા ને, ગોપાલો ડાયરેક્ટ એને બાપુએ કીધું દૂધ ભરાયો તેમ બે હા ટીંગાડ દે કે. હાલો જાપો જતા શું. ચાલો આપણે જઈએ ગામમાં. કા ગોપાલ?
હા.
એ પહોંચ્યા તા કા ટાંકા પહોંચ્યા કા દૂધ ભરાયો. મેં કીધું વાંધો નહીં.
આપો દઈ દો.
ગોપાલો જાપો દેશે. આપણે ગાડી બે ગયા છે. ચાલો જઈએ ગામમાં. જો આપણે ગામમાં શ્રી આવ્યા છે અને ગોપાલ જોઈ રહ્યો. ભાણો જો ઉઘાડા છાટા રાખડા ઢીલે. ગોપાલને તો પાણી જાય છે, પાણી વાળો જવાનું છે. ઉપડા કાઢ જાવ ને.
હા.
તો વિડીયો બપોરે વસાળે કે પછી ખડક ને? હા તે હાલો ખડક રહીને બનાવીશું.
કાલ નહીં ઉતારે.
કાલ રખડવાનું કાંઈ નહીં, કોઈ ગામમાં જવાનું. ચાલો આપણે વ્યાજે વાડીએ ને ગોપાલ ઉપાડા કાઢવા જાય છે. જો આપણે વાડીએ વેવા છે ને ગોપાલ જો પાણી વાળતો વેવો જો રવિ જ ના ટીંગાય જાય. હાર્દિક છે આપણે અરે જો ટીંગાય. હા.
તું હેઠો નો રે ને.
તને લાથે હું થયું?
મને એ ગુમડું થયું તું. પીડો તો હેઠો બે તો છે.
ગોપાલ ઘોડે વળવો. ગોપાલ બહુ વળ ખાય કા?
તું વળ ખાતો.
હાલ તે આપણે અહીંયા કોમેડી વિડીયો નવરો છે ને હવે?
હા.
લોકેશનમાં પણ નહીં સામે તો ના તું આ
બધા મેઠે સારું છે પણ આ સરખું નહીં આવે. વારા ઘણી ના થોડું ઉતારે.
ઉતારો હું વાંધો કા?
તે હાલો ઘડે કાંઈ એકાદી એવું લાગે તો બનાવીશું, આ બીજો એકાદી હોય, અને બાકી તો ના જઈને બનાવીશું. ભાણો જો ખોડે છે બેઠો છે. હું ખાસી લ્યા? હે?
હું ખાસ?
એ.
એ ભણા, હું ખાસ?
હું ખાસ? જામફળ ખાતો તો? જામફળ ખાય છે, ખાઈ ગયો.
લાઈક કરતા જજો.
લાઈક કરતા જજો, ગોપાલ એમ કે છે. વાગી જશે 9:30 ને આપણે જવાનું છે ખંભાળા, જવાનું છે ખાતર ભરવા.
ક્યારે?
મારા આપણને ફોન આવે ને ત્યારે જવાનું છે ખાતર ભરવા. ખાળીએ રહેવાનું છે આપણે તમારે ઓલે ભરતા હતા ને એ રીતે. હાલો આપણે ફોન આવશે એટલે જઈશું ખંભાળા, તમને દેખાડીશું. જો આપણે ખોવડા પાછળ વી આવ્યા છે ને ગોપાલ ને બે હાઈડ એક્ઝામ જાય છે. આવે એમ કે છે વાડી બાડી જતો છે ની ભાણો છે. જો આપણે ખોવડા પાછળ વી આવ્યા છે.
કોમેડી વિડીયો બનાવ.
અહીંયા બનાવીશું, અહીંયા દિવાલ વાડા.
એ ભણા.
કા ગોપાલ, બનાવીશું ને અહીંયા?
હા.
ભાણો આપણે આર્યા છે. તે હાલો આપણે કોમેડી વિડીયો બનાવવા માંડવી, દેખાડશું ને, કેમ કે આમાં બહુ હરખું નહીં હોય કા ગોપાલ?
એક ફોન જ છે.
એક ફોન હોય એટલે આમ ક્યારેક ક્યારેક દેખાડે, ક્યારેક ન દેખાડે એવું હોય કા ગોપાલ?
હા.
હાલો તે આપણે વિડીયો બનાવી નાખવી, પણ ચેનલમાં આવે છે જોઈ આવજો એટલે તમને થાય આમ કા ગોપાલ? આપણે કોમેડી વિડીયો સાંજે મૂકવી અને વ્લોગ સવારે.
હા.
રોજ આપણે વ્લોગ હોય ને કોમેડી વિડીયો હોય તો જોવાનું ભૂલતા નહીં. યુટ્યુબમાં આવી જાય છે, ઇન્સ્ટાગ્રામમાં આવી જાય છે, અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો તે આપણે કોમેડી વિડીયો બનાવી નાખવી.
જો આપણે કોમેડી વિડીયો બનાવી નાખ્યો છે, માં જો આયલો હવે.
ત્રણ ખેલ દોડવું પડ્યું ત્યારે વિડીયો હતો ને થાકી ગયો, ત્રણ ખેલ હરખો ઉતર્યો નહીં ને, પણ અવાજ નતો આવતો પણ વ્યૂ નતો એવું હતું એટલે ત્રણ ખેલ દોડ્યો ત્યારે ઉતરી ગયો વિડીયો કાગો પર.
હા.
તે હાલો.
તો હવે બીજો કઈ બનાવવાનો છે?
વાડીએ. એ હમણાં વિચાર્યું છે ઘડીક પોરો બોરો ખાઈ લેવી.
ચાલો તો વિડીયોમાં આગળ બન્યા રહેજો.
જો આપણે કોમેડી વિડીયો બનાવી નાખ્યો છે ને ગોપાલ જો આયલો જાય છે. હવે જાય મારે બેને જો એમ હાલ આવે છે. ગોપાલની વાડીએ હતા. ભાણોની જો બાર.
એટલે હું પાણી વાળવા ગયો પણ મને આવી ગયું ને પાણી વાળતા હું પાછો આવી આવ્યો.
પાણી વાળતા ન આવડ્યું?
ન આવી ગયું પાણી વાળતા. માટી નાખવું જ નહીં.
એવું એવું છે. જો બે ભાણા.
એટલે પણ
હાલો તે આપણે હવે વાડીએ જાવી. જો આપણે બપોરો કરવા બેસી ગયા છે એવી. જો ટાઢી સાસ છે, આખા રીંગણાનું શાક છે, મરસા છે. જમવાનું બંને ખાવા માંડ્યા. તાર શું ખાવાનું લ્યા? હાલો આપણે બપોરો કરી લેવી, પછી લગભગ આપણે ખાતર ભરવા જવાનું છે. બપોર પછી જવાનું થાય કે હવે તો 12 વાગ્યા છે. જો આપણે બપોરો કરીને હાલતા થઈ ગયા છે. ખંભાળા તો ભાત લઈ લીધું. મારા કાકાના વાડીએ જાઉં છું. મારા બંને આવીને મારા કાકાને ત્રણે જ આવી છે. મારા આપો હાટું ભાત લીધું છે. ખંભાળા વાગ્યા સવારના 12 વાગ્યા છે. આપણે બપોર ખાઈ લીધું. ચાલો જઈએ આપણે ખંભાળા ખાતર ભરવા.
જો આપણે ખાતર ફેરવીએ છે ને, જો આ અહીંથી ને એટલું બાકી રહ્યું છે, ખાલી ભરાઈ ગયું, ખબર નહીં.
એટલે પણ ખાતર ભરી ભરી લાંબી ના થઈ ગયા હો. હા, ઉનાળે.
વિડીયો બનાવવાનો ટાઈમ જ ન આવ્યો ને. ત્રણ ટ્રેક્ટર હતા એટલે ખાલી થઈને આવે એટલે ડાયરેક્ટ બેસી જાય. આ તો જરીક વાર લાગી ને એટલે મેં કીધું કટકો લઈ લઈએ કા બનાવી.
હા.
હા, એટલું રહ્યું છે. ચાલો આપણે ખાતર ભરવા માંડવી. તો આપણું ટ્રેક્ટર હાલ્યું આવે છે જો. હાલો તો આપણે ખાતર ભરવા મળવી, પછી મળવી. જો આપણે ખાતર ભરીને હાલતા થઈ ગયા છે. મારા કાકાની જો જાય, મારા બેનની બી. આપણે નોચી ગાડી લઈ લીધી છે. આપણે મોટું કા જવાનું નતું, મારા આપો છે ભાગ્યા છે એટલે ગાડી લઈ લીધી. આપણે મોટું કા જવું કપડાં લેવા, સીવવા નાખ્યા છે એટલે નોચી ગાડી લઈ લીધી છે. ચાલો આપણે જઈએ. જો આપણે વાડીએ પહોંચી ગયા છે, હવે આપણે નાહી નાખવી, પછી આપણે જવાનું છે મોઢુકા. ચાલો આપણે નાહી નાખવી પહેલા. હવે જો આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે, ચાલો આપણે જઈએ મોઢુકા. તમને થવું ને બનાવી? ચાલો આપણે મોઢુકા જઈએ. એક ભાઈ બન આવે છે ગામમાંથી, તો એને લેતા જઈએ. જો આપણે મોઢુકા હાલતા થઈ ગયા છે, ગામમાં બે ભાઈબંધને લઈ લીધા છે. જો ગાડી હાકે છે એટલે આપણે વ્લોગ શૂટ કરવા હરખો આવે. ચાલો આપણે જઈએ મોઢુકા. જો આપણે મોઢુકા પહોંચી ગયા છે. જો આપણે દુકાનમાં બેઠા છે, દુકાન વાળા બહાર ગયા છે. તો આપણે હારે બે છે ભાઈબંધ. જો આપણે કપડાં સિવાય ગયા છે, હમણે આવે એટલે આપણે કપડાં લઈને વ્યા જઈએ પાછા. જો આપણે મોઢું કઈ વ્યાવા છે, અંધારું થઈ ગયું હતું. આપણે જે વાળું બાકી છે, કેમ કે દુકાનવાળા આવ્યા નતા એટલે અંધારું થઈ ગયું હતું, અને કપડાં એક પેન્ટ બાકી હતું એટલે એવું એટલે અંધારું થઈ ગયું હતું. હાલો આપણે વ્લોગ અહીં પૂરો કરી દેવી. ચેનલ ન હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું એક બીજા વ્લોગમાં.